ગાંગડા ગામે રસ્તાના કામના વિરોધ માટે નિર્ધારિત ધરણા કાર્યક્રમ રદ કરી દેવામાં આવ્યો છે. ઉનાના પ્રાંત અધિકારી, ધારાસભ્ય અને નેશનલ હાઈવે ઓથોરિટીના સમજાવટથી લોકોએ કાર્યક્રમ સમેટી લીધો હતો. અધિકારીઓએ આગામી ત્રણ મહિનામાં રોડ બનાવી દેવાની બાંહેધરી આપતા કાર્યક્રમ રદ થયો છે. જો કે ત્રણ મહિનામાં સમસ્યાનું નિરાકરણ નહીં આવે તો લોકોએ આંદોલનની ચીમકી આપી છે. મહત્વનું છે કે નેશનલ હાઈવે ઓથોરિટીની ઢીલી કામગીરીથી લોકો હાલાકી ભોગવવા મજબૂર થયા છે. તેર ગામોને જોડતો રોડ બનાવવામાં તંત્ર દ્વારા યોગ્ય કામગીરી ન કરવામાં આવતા લોકોને અકસ્માતનો ભોગ બનવું પડે છે, જેના કારણે લોકોએ ધરણા કાર્યક્રમ યોજ્યો હતો. ધરણા શરૂ થતા પહેલા જ પોલીસનો બંદોબસ્ત ગોઠવાઈ ગયો હતો. ત્યારબાદ અધિકારીઓની સમજાવટથી મામલો થાળે પડ્યો છે. જો કે ગામ લોકોએ અગાઉ પણ ત્રણ મહિનાની લોલીપોપ અપાઈ હોવાનું કહ્યું, તો કેટલાક સ્થાનિકોએ ધરણા કરવાનો પ્રયાસ કરતા પ્રશાસન દ્વારા ધમકાવાતા હોવાનો પણ આરોપ કર્યો છે. જો કે હાલ હાલ મામલો થાળે પડી ગયેલો છે.
જે અમે અહીંયા રસ્તો રસ્તો રોકવા માટે ભેગા થયેલા, પણ એસડીએમ સાહેબ ને અમારા ધારાસભ્ય શ્રી આવેલા, એ આશ્વાસન આપેલું છે કે ત્રણ મહિનાની અંદર તમને સર્વિસ રોડ અથવા તો એક ડિવાઈડર બનાવી આપશું તેવું અમને બાહેધરી આપેલી છે.
આગામી સમયમાં જો આ નિરાકરણ નથી આવતું તો શું કાર્યક્રમ રહેશે?
જો આગળ આગળ આગળના સમયમાં આ નિરાકરણ નહીં આવે તો અમે આજુબાજુના પંદર થી વીસ ગામોના લોકો રોડ ઉપર ભેગા થઈને રસ્તો બંધ કરવાની તૈયારીમાં છે.
હાલ જે તમને નિરાકરણ આપવામાં આવ્યું છે, શું આપવામાં આવ્યું છે?
સાહેબે અમને ત્રણ મહિનામાં કામ થઈ જશે તેવી બાહેધરી આપેલી છે.
સર્વિસ રોડ આપવામાં આવશે કે સર્કલ?
સર્વિસ રોડ અને ડિવાઈડર બંનેની વાત કરેલી સર. હાઈવે હાઈવે ઓથોરિટી વાળા એમ કીધેલું કે સર્વિસ રોડ તમને ટૂંક સમયમાં કરાવી દઈશું.
અમારા આસપાસના તેર થી ચૌદ ગામના લોકોનો અહીંયા એક સર્વિસ રોડ અને ડિવાઈડર મૂકવા માટેની માગણી હતી. છેલ્લા ઘણા સમયથી ત્રણ મહિના પહેલા અમને એક આશ્વાસન આપવામાં આવ્યું હતું કે થઈ જાહે, ત્યારે નો અમારું કામ થયું એટલે આજે અમારે ધરણા ઉપર બેસવાની જરૂર પડી હતી. પણ આજે ડેપ્યુટી કલેક્ટર સાહેબ, અમારા ધારાસભ્યશ્રી અને નેશનલ હાઈવેના અધિકારીઓ દ્વારા અમને એવું કહેવામાં આવ્યું છે કે ત્રણ મહિનામાં તમને નજીકમાં ડિવાઈડર અને સર્વિસ રોડ બનાવી દેવામાં આવશે એવું આશ્વાસન આપેલું છે.
સાહેબ, આ ફોર લાઇન રોડ બન્યો ત્યારથી આ રોડ ઉપર કોઈ પણ પ્રકારનું મોટા પ્રમાણમાં ભ્રષ્ટાચાર થયેલો છે. કોઈ પણ પ્રકારનું ડિવાઈડર, લાઇટ કે કોઈ પણ પ્રકારની સુવિધા આપેલી નથી. જે તે આ રોડ ખાતાના અધિકારીઓ છે, મોટા પ્રમાણમાં પૈસા એણે ખાધા છે, સ્થાનિક હોદ્દેદારોને ખવડાવ્યા છે. કોઈ પણ અહીંયા પચીસ ગામનો અવર જવર છે. અહીંથી અમદાવાદ, વડોદરા, રાજકોટ, સુરત જવા માટે આજુબાજુના પચીસ ગામના લોકો એકઠા થાય છે. રોજ અહીંથી દસ બાર બસો ભરાઈને જાય છે. બાજુના ગામમાં હાઈસ્કૂલ છે, સરકારી દવાખાનું છે, બેંક છે, આજુબાજુના ચોવીસ ગામનો વહીવટ સનખડા થાય છે. એમ હોવા છતાં અહીંયા સંખ્યાબંધ એક્સિડન્ટો થયા છે, માલઢોર મરી ગયા છે, છતાં પણ કોઈ પણ પ્રકારનું નિવારણ અત્યાર સુધી આવેલું નથી. અને જો સ્થાનિક પબ્લિક ધરણા કે કરવાની કોશિશ કરે તો પ્રશાસન અને બધા ડરાવે છે કે તમને આમ થશે, જેલમાં જશો. તો આ એક્સિડન્ટ થાય સાહેબ, તો આ નેશનલ હાઈવે વાળા ઉપર ત્રણસો બે કે ત્રણસો સાત કેમ નથી થતી? એની જવાબદારી હોય છે. માલઢોર મરે છે, માણા મરે છે, કોની જવાબદારી હોય છે? એ ટોલ ટેક્સ ઉઘરાવે છે પણ કામ પૂરું નથી કરતા.